નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશમાં દૂધ પ્રતિ લીટર છ રૂપિયા મોંઘું થયું. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિંદર સુખુએ ગાય અને ભેંસના દૂધના લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હવે રાજ્યમાં ગાયના દૂધનો ભાવ પિસ્તાલીસથી વધીને એકાવન રૂપિયા પ્રતિ લીટર થયો છે, જ્યારે ભેંસના દૂધનો ભાવ પંચાવનથી વધીને એકસઠ રૂપિયા પ્રતિ લીટર થયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે રાજ્યનું બજેટ રજૂ કરતી વખતે મુખ્યમંત્રીએ આ જાહેરાત કરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.